સાહેબ, એક બાપ, એક માં, ગરીબ ઘરના મા બાપ સંતાનોને મોટા કરે. એક દીકરો કારી મજૂરી કરે અને દીકરાને ભણાવે, દીકરાને ભણાવે ગણાવે, કારી મજૂરી કરે, ઘરના વાસણ ઉટકે. સાહેબ, માં રાત્રે મોડી મોડી વાસણ ઉટકી ઘરે આવે, બાપ ક્યાંક ચોકી કરે અને રાત્રે મોડો મોડો ઘરે આવે. ઘરે આવી અને દીકરાને ભણાવે ગણાવે, જે પણ પૈસા આવે ને એ દીકરાના ભણતરમાં નાખી દે. સાહેબ, મા બાપ એક ટાઈમ ખાય પણ નહીં, કારણ કે મારા દીકરાને મારે ભણાવવો છે, એને કલેક્ટર બનાવવો છે સાહેબ. અને સાહેબ, કહેવાય છે કે સમય પછી સમય પસાર થવા લાગ્યો. દીકરાને મા બાપે ભણાવ્યો, ગણાવ્યો, મોટો કર્યો અને એને કલેક્ટર બનાવ્યો. સાહેબ, કલેક્ટર બનાવ્યો ને એટલે દીકરો છે ને મા બાપને શહેરમાં લઈ આવ્યો. શહેરમાં લઈ આવ્યો ને એટલે દીકરાની મા બાપને ચિંતા હોય સાહેબ, ભણાવી લીધો, ગણાવી લીધો. હવે એક મા બાપને એક આશા હોય કે મારા દીકરાનું એક જીવન બંધાઈ જાય ને, એક એના લગ્ન થઈ જાય ને તો બધું થઈ જાય સાહેબ. મા બાપને એક આશા હોય છે સાહેબ. કંઈક કંઈક સાહેબ પથ્થર પૂજી અને સાહેબ મા બાપ આપણને મોટા કરતા હોય છે. અહીંયા પણ મા બાપ એના લગ્નનું વિચારે છે કે મારા દીકરાના લગ્ન થઈ જાય ને, ભગવાનને કહે કે હે ભગવાન, મારા દીકરાના ક્યાંક લગ્ન કરાવી દો. અને બને છે એવું કે મા બાપ દીકરાના લગ્ન કરાવે છે. લગ્ન કરાવ્યા, ધીમે ધીમે સમય પછી સમય પસાર થવા લાગ્યો. એટલે એક દિવસ બને છે એવું કે મા બાપની ઉંમર થઈ ગઈ સાહેબ, મા બાપની ઘરડી ઉંમર આવી છે, ઘરડા થયા છે. અવસ્થા સાહેબ કોઈની કાયમ એકને એક રહેવાની નથી, અવસ્થા થઈ. એટલે એક દિવસ પતિ અને પત્ની રૂમની અંદર વાતો કરતા હતા, વાતો કરતા હતા. એની પત્ની એના પતિને કહે છે કે હવે કામ કરો, તમારા મા બાપની અવસ્થા થઈ છે ને તો હવે એ મને પોસાતા નથી. હા, હવે એને તમે ગમે એમ કરો, કાં વૃદ્ધાશ્રમમાં મૂકી દો, કાં એને નહીં મૂકો તો હું જતી રહીશ. દીકરો પણ સાહેબ જાય તો જાય ક્યાં? બંને બાજુ બચારો વિચારે છે શું કરું. એને પણ વિચાર આવ્યો કે શું કરું, પણ કહેવાય છે ને સાહેબ, કંઈ ચાલ્યું નહીં. એટલે નક્કી કર્યું, આ વાત છે ને સાહેબ એ મા બાપ સાંભળી ગયા.
એ સાંભળી ગયા એટલે એના દીકરાને કીધું કે બેટા, તમે ઝઘડો નહીં, એક કામ કરો, કંઈ વાંધો નહીં, અમારે તો અહીંયા ખાવું છે અને ત્યાંય ખાવું છે, અમે તો ત્યાંય ખાશું. એક કામ કર દીકરા, અમને વૃદ્ધાશ્રમમાં મૂકી દે. દીકરો કહે, કોઈ વાંધો નહીં પિતાજી, હું તમારી બધી ત્યાં વ્યવસ્થા કરાવી દઈશ, તમને છે ને કોઈ પણ જાતની પિતાજી તકલીફ નહીં પડે હો. અને આ બાજુ એની પત્ની કહે છે એના પતિને કે કામ કરો ને, આ બાને ને બાપુજીને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાઓ છો ને, તો એક કામ કરો, સારું મુહૂર્ત જોઈ લો, મુહૂર્ત કે પાછા આવે નહીં, સારું ચોઘડિયું જોઈને મૂકો, સારું ચોઘડિયું જોઈને મૂકી દો. અને સાહેબ દીકરો ચોઘડિયું જોવે છે. આ બાજુ બાપ માં આવીને માએ કીધું કે ક્યાં ગયો મારો દીકરો? ત્યારે એની પત્ની કહે છે કે તમારો દીકરો છે ને તમને વૃદ્ધાશ્રમમાં આવવાનું મુહૂર્ત જોવે છે. અને ત્યારે માને થયું મનમાં કે જે સમયે મેં દીકરાને જન્મ આપ્યો ને ત્યારે કયો કાળ ચાલતો હશે, કયું કાળનું ચોઘડિયું ચાલતું હશે કે આજ અમારે વૃદ્ધાશ્રમમાં જવું પડ્યું છે. માં કલ્પાંત કરે છે મનમાં. કહેવાય છે કે વાત બહુ મોટી છે, પણ કહેવાય છે કે દીકરાએ મા બાપની વૃદ્ધાશ્રમમાં વ્યવસ્થા કરી, જે ફોર્મેલિટી આવે એ ફોર્મેલિટી પૂરી કરી છે. ધીમે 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 સમય પસાર થવા લાગ્યો એટલે કહેવાય છે કે એ દીકરાના ઘરે પણ દીકરાનો જન્મ થયો છે. હા, એક બાળકનો જન્મ થયો, બાળક ધીમે ધીમે મોટું થયું ને આ બાજુ વૃદ્ધાશ્રમમાં રહેલા મા બાપની અવસ્થા આવી ગઈ, અંત સમય આવી ગયો સાહેબ. અંત સમય આવી ગયો ને એટલે બાપે મેનેજરને કીધું કે મેનેજર, મને મારા દીકરાથી વાત કરવી છે, મને ફોન કરી આપો ને. એટલે મેનેજરે સાહેબ ફોન કરી દીધો તરત અને દીકરાને કહે છે કે દીકરા, હવે મારો અંત સમય છે બેટા, મને તું મળવા આવ ને, અને તારા ઘરે જે દીકરો થયો છે ને બેટા, એ દીકરાને પણ લેતો આવજે, મારે એને જોવો છે. કંઈ વાંધો નહીં પિતાજી, હું આવું છું. કહેવાય છે કે દીકરો સાહેબ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યો છે. જોજો, સાંભળજો, અંત સમય પણ સાહેબ મા બાપ દીકરાનું સારું ઈચ્છે છે. અંત સમય છે, વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, દીકરો આવ્યો છે અને દીકરાને કહે છે, દીકરા કેમ બેટા મજામાં તો છો ને? તારી વહુ બધા મજામાં છો ને? કુશળ તો છો ને? તો કે હા પિતાજી, બધું બરોબર છે, તમે ચિંતા ન કરો. દીકરા, મને એક મારી ઈચ્છા છે, મારો અંત સમય છે, એક ઈચ્છા દીકરા તું પૂરી કરીશ? એક ઈચ્છા છે, એને તું પૂરી કરી દે ને. તો કે બોલો ને પિતાજી.
બેટા, આ વૃદ્ધાશ્રમ છે ને, આ વૃદ્ધાશ્રમમાં એક આ પંખો લાગેલો છે ને, આની જગ્યાએ તું મને ખાલી એક એસી લગાવી દે ને, એ મને ખાલી એક એસી લગાવી દે ને. અરે પિતાજી, હવે તો થોડીક રહી છે, થોડો સમય રહ્યો છે અને તમારે એસીને શું કરવી છે? હવે તો મરણ અવસ્થા આવી છે, હવે તમે એસીને શું કરશો? અને ત્યારે સાહેબ બાપે જવાબ આપ્યો છે અને બાપ કહે છે કે બેટા, હું મારી માટે નથી કહેતો, હું તારી માટે કહું છું કે આજે આ તારો દીકરો તારી સાથે આવ્યો છે ને, કદાચ આ તારો દીકરો કાલે તને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવશે અને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવશે ને એટલે આ પંખો હશે, પણ આ પંખામાં તને નહીં ફાવે દીકરા, કારણ કે તું ઘરે એસીમાં રહે છે, ફ્લેટમાં એસી છે અને કારમાં એસી છે. દીકરા, તું દરેક જગ્યાએ એસીમાં ફરે છે ને, તને એસીમાં નહીં ફાવે ને એટલે હું કહું છું. અને સાહેબ વિચાર તો કરો, જે મા બાપ અંત સમય પણ સાહેબ આપણું સારું ઈચ્છે છે, એ મા બાપને હું અને તમે સાહેબ તરછોડી દઈએ છીએ. મા બાપને ક્યારે ન તરછોડવા જોઈએ.
લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનારના કોડ ભૂરવા ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એને વિસરશો નહીં.
લાખો કમાયા હો ભલે, લાખો કમાયા હો ભલે, મા બાપ જે દીના ઠર્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ ભાવના ભૂલશો નહીં.